બીજું, બને તો રોજ 1 કલાક કે 2 કલાક બને તો ભગવાનના જપ કરો. ભાઈ, એનો અનુભવ તો કરો, હું તો કોઈ વધારે નહીં, એક મહિનો કરીને અનુભવ કરો તમે. અમુક ઉંમર પછી ભજન વધારો છે. પહેલી ભક્તિ છે શ્રવણ ભક્તિ. કદાચ માળા કરવાનો કંટાળો આવે, બોલવાનો કંટાળો આવે, તો ભગવાનનું નામ અને ભગવાનની કથા શ્રવણ કરો છે. કહ્યું ને, મોઢામાં પડેલું કોઈ પણ વખત ચાવવાની ઈચ્છા થાય, એમ કાનમાં પડેલું હશે ને તો કોઈક વાર જીવનું કલ્યાણ કરશે સાહેબ. પરીક્ષિત મહારાજે પૂછ્યું ભગવાન સુખદેવજીને, ગુરુદેવ, લગ્ન એટલે શું? સુખદેવજી કે રાજન, લગ્નનો અર્થ એ છે કે લગ્ન કર્યા પછી જે પણ વ્યક્તિને ભગવદ ચરણની લગ્ન લાગે છે એના લગ્ન સાચા છે. ભગવદ ચરણની લગ્ન. આનો અર્થ એ પણ છે કે લગ્ન કર્યા પછી સ્ત્રીમાં ભક્તિ ના હોય તો પુરુષ ભક્તિ આપે, અને કદાચ પુરુષમાં ભક્તિ ના હોય તો સ્ત્રી ભક્તિ આપે. લગ્નને 5 વર્ષ કે 10 વર્ષ પૂરા થાય અને કોઈક વાર માંગવાનું કે તારે એવું કેવું, આમ તો કાંઈ જોઈતું નથી, પણ મનુષ્ય જન્મ મળ્યો છે, આપણે બંને જણ રોજ રાત્રે સાથે બેસી ભગવાનની પરમાત્માના નામની 11 માળા કરીએ તો સમજજો એના લગ્ન સાચા છે. કે છે ને, મારું રે મૈયારિયું રે ગોકુળ ગામ મારે મથુરા નગર મારે વેલડા જોડો તો મળવા જાય રે.
મારું રે મૈયરિયું રે
માધવપુર મારે મથુરા નગર મારે
વેલડા જોડો તો મળવા જાય રે.
વેલડા જોડો તો મળવા જાય રે.
વેલડા જોડો તો મળવા જાય રે.
નવ દીકરીઓનો જન્મ થયો. ઋષિએ વંદન કર્યા, દેવી, ભગવદ અનુગ્રહથી એક દીકરાનો જન્મ થયો છે. હવે મને સંન્યાસ યાને ઘર છોડવાની આજ્ઞા આપો. અને ભાગવતજીની કથા કહે છે, ભાઈ, પરિવારની પારિવારિક પરિસ્થિતિને અનુસાર ગમે તેવી મુશ્કેલી આવે, કોઈ પણ દિવસ એકદમ ઘર છોડો નહીં. દેવહૂતિએ કહ્યું, નાથ, જેના દર્શન કરવાના છે એ પરમ તત્વ તો પરિવારમાં પ્રગટ થઈ ગયું છે, શા માટે વનમાં જાઓ છો? ઋષિએ કહ્યું, હે દેવહૂતિ, માયાપતિની માયાનો ભરોસો નથી. ભાઈ, માયાપતિની માયાનો ભરોસો નથી. 24 કલાક ભક્તિ કર્યા પછી પણ માયા ભગવદ અનુગ્રહ વગર છોડતી નથી સાહેબ. દેવી, મને જવાની આજ્ઞા આપો. ઋષિએ વિદાય લીધી. પરીક્ષિત, ભગવાન કપિલ દેવહૂતિ માતાના નિકટમાં આવ્યા છે. માં દેવહૂતિએ ભગવાન કપિલને વંદન કર્યા છે.
દીકરા તરીકે નહીં, ભગવાન તરીકે. હળવી રહીને પૂછ્યું, બેટા, જે માર્ગે તારા પિતા ગયા છે એ જ માર્ગે મારે ભગવત ચરણની પ્રાપ્તિ કરવી છે, તો બેટા કૃપા કરી માર્ગ મને બતાવો. શ્રીમદ ભાગવતમાં આ એક કથા એવી છે, નિયમ એવો છે કે માતા પિતા દીકરાને ઉપદેશ આપે છે. શ્રીમદ ભાગવતમાં આ એક કથા એવી છે કે દીકરો માને ઉપદેશ આપે છે અને વાત સત્ય છે. દીકરો માતા પિતા કે દીકરો માનો ઉપદેશ ક્યારે આપે? ઉપદેશનો અર્થ એવો છે, અવસ્થાને અનુસાર જ્યારે માતા પિતાને દરેક વાત અને દરેક પરિવારની સમજણ અને દરેક વસ્તુનું જ્યારે વિસ્મરણ થાય, અમુક ઉંમર પછી યાદશક્તિ જતી રહે, મેમરી પાવર ઓછો થાય, અને તે વખતે દીકરો નિકટમાં રહી માતા પિતાને સમર્પિત થઈ અને ભગવત સ્મરણ કરતા કરતા બંનેનું જીવન પૂર્ણ કરે. આજકાલની જેમ નહીં કે પેન્શન લેવાનું હોય ત્યારે મળવા આવે, કાં તો વારસાઈ કરવાની હોય તો મળવા આવે, કાં તો હોય તો મળવા આવે. પ્રેમથી નહીં, અવિવેક ભરી વાણીથી માતા પિતાનું વારંવાર અપમાન કરે. ભગવાન કપિલ કહે છે, અહીંથી કપિલ ગીતાનો પ્રારંભ થાય છે. દેવહૂતિમાં આવ્યા, ભગવાન કપિલને વંદન કર્યા. બીજું, તમારા ઘરમાં દીકરો સંત બને, દીકરો સાધુ બને, પરિવારની અંદર પરિવારનું નામ રોશન કરે. તમને જગતમાં કે ઘરમાં કે સમાજમાં કોઈ ઓળખતું નતું સાહેબ, પણ જે દીકરાને લીધે આખો સમાજ તમને ઓળખતો થયો.
કહ્યું ને, જે દીકરાને લીધે સમાજ ઓળખતો થયો. અને એવું તત્વ જ્યારે ઘરમાં હોય ને ત્યારે ભગવાનની કૃપા માનજો. દેવહૂતિમાં આવ્યા બે કારણથી. પહેલું કારણ એ છે, ઋષિએ ઘરનો ત્યાગ કર્યો એના માટે. અને બીજું કારણ એ છે કે એવું તો શું છે કે મારા દીકરાના દર્શન કરતાની સાથે મારા પતિને ગૃહસ્થાશ્રમ ત્યાગ કરવાની ઈચ્છા થઈ.